દોસ્તો, ગુજરાત રાજ્યના પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીને લઈને હવે સમાચાર છે. અલગ અલગ એમના પરિવારના સભ્યો જ્યારે પહોંચી રહ્યા છે ત્યારે પહેલાં એમનો દીકરો અમેરિકાથી પહોંચ્યો હતો, જ્યારે ઋષભ રૂપાણી જે છે એમનો દીકરો છે અમેરિકાથી પહોંચ્યો હતો અને ત્યારબાદ એમની દીકરી પણ પહોંચી ગઈ હતી. ત્યારે હવે સમાચાર આવી રહ્યા છે. હાલ અમે તમને જણાવી દઈએ કે વિજય રૂપાણીના ધર્મપત્ની સહિત એમની જે કાંઈ પણ દીકરાની વહુ છે એ પણ હવે પહોંચી ગયા છે અને આખરે શું ઘટના છે અને આ તમામ બાબત વિશે આજના વિડીયોમાં અમે તમને જણાવી દઈશું. સાથે જણાવી દઈશું કે પરિવારમાં કોણ કોણ સભ્યો છે અને આજે શા માટે તેઓ એક પછી એક પહોંચી રહ્યા છે અને અલગ અલગ સ્થળેથી પહોંચી રહ્યા છે. આ તમામ વાતો જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યા હોય અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે, કારણ કે આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયો અમે તમારા માટે લાવતા રહીએ છીએ. દોસ્તો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ કોમેન્ટ બોક્સના માધ્યમથી વિજય રૂપાણી સહિત 300થી વધારે જે લોકો છે એ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં અવસાન પામ્યા છે એમના દિવંગત આત્માઓના શાંતિ માટે આપ પ્રાર્થના અવશ્ય કરજો. ઓમ શાંતિ લખવાનું ચૂકતા નહીં, કારણ કે સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી સહિત 300થી વધારે નિર્દોષ લોકોના મોત થયા છે. ત્યારે દોસ્તો, હવે એમની પુત્રવધુ પણ આવી ગઈ છે અને સમાચાર આવી રહ્યા છે. સૌ લોકો વિજયભાઈ રૂપાણીના પરિવારને સાંત્વના પાઠવી રહ્યા છે. એક પછી એક એમના સગા સંબંધીઓ જ્યારે પહોંચી રહ્યા છે ત્યારે વિજયભાઈ રૂપાણીને પણ હવે એમને શ્રદ્ધાંજલિ મળી રહી છે અને એમના પરિવારને સાંત્વના મળી રહી છે. દોસ્તો, અમે તમને જણાવી દઈએ કે વિજય રૂપાણીનો દીકરો અને એમની જે કાંઈ પણ તે પુત્રવધુ છે એ એમને લઈને પણ સમાચાર હતા કે દરેક વ્યક્તિઓ એકબીજાને સાંત્વના પાઠવી રહ્યા છે. ખાસ વિજયભાઈ રૂપાણીનો દીકરો એટલે કે વૃષભ રૂપાણી છે પરિવારના દરેક સભ્યોને સાંત્વના પાઠવી રહ્યો છે, કારણ કે એક મજબૂતાઈ સાથે તે એક દ્રઢતા સાથે પોતે પરિવારને સંભાળી રહ્યો છે. કારણ કે આ ખૂબ મુશ્કેલ ઘડી છે કે જ્યારે સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી આપણી વચ્ચે નથી, પરંતુ એમના પરિવારના દરેક લોકો જે છે એ ઘેરા શોકમાં ડૂબ્યા છે. પરિવાર પર જ્યારે દુઃખનો પહાડ તૂટી પડ્યો છે ત્યારે અલગ અલગ લોકો તો એમને મળીને સાંત્વના પાઠવી રહ્યા છે, પરંતુ હવે દીકરો વૃષભ અને એમના ધર્મપત્ની એટલે કે એમની પુત્રવધુ છે એ પણ હવે એ શ્રદ્ધાંજલિ પાઠવવાની સાથે સાથે એકબીજાના સભ્યોને સાંત્વના પણ પાઠવી રહ્યા છે. ત્યારે વિજયભાઈ રૂપાણી તો આપણી વચ્ચે નથી, પરંતુ એમના પરિવારના જે સભ્યો છે એ દરેક સભ્યો હાલ ખૂબ ઘેરા શોકમાં ડૂબ્યા છે. એક સાથે 300થી વધારે જે લોકો અવસાન પામ્યા છે ત્યારે આ પ્લેન ક્રેશ દુર્ઘટના કોઈ સામાન્ય ઘટના નહોતી. આ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં જે જે લોકો અવસાન પામ્યા છે એને લોકો મળીને અલગ અલગ માધ્યમથી, કેટલાક યુઝર્સ સોશિયલ મીડિયાના માધ્યમથી તો કેટલાક લોકો એના પરિવારને મળીને સાંત્વના પાઠવી રહ્યા છે. ત્યારે વિજયભાઈ રૂપાણીનો દીકરો અને એમની પુત્રવધુ છે એમને પણ સમાચાર છે, એમની દીકરીને લઈને પણ સમાચાર છે. સૌ લોકો હવે ભારતમાં આવી પહોંચ્યા છે અને ત્યારબાદ એમની અંતિમ વિધિ કરીને એમની શોક સભા પણ હવે ચાલુ થઈ ચૂકી છે. જુદી જુદી જગ્યાએ એમની શોક સભાઓ ચાલુ છે. ત્યારે વિજયભાઈ રૂપાણીને કોણ ન ભૂલી શકે, કારણ કે આ એક એવા વ્યક્તિત્વ હતા કે જેમના કાર્યકાળ દરમિયાન એ કર્મનિષ્ઠ વ્યક્તિત્વ, એક સંવેદનશીલ વ્યક્તિત્વ તરીકે નાના લોકોથી માંડીને સૌને તેઓ ખૂબ પ્રેમ કરતા હતા અને લોકચાહના પણ એમણે એટલી જ મેળવી હતી. આજે જ્યારે એક સમયે રાજકોટમાંથી એમણે વિદાય લીધી ત્યારે સૌ લોકો ભાવવિભોર બન્યા. આખરે આકાશમાં રહેલા વાદળોએ પણ રડવાનું ચાલુ કરી દીધું. ચાલુ વરસાદે એમની અંતિમ વિધિ થઈ હતી અને ત્યારબાદ જે કાંઈ પણ તસવીરો છે સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાઈ હતી. ત્યારે દોસ્તો, આપ અલગ અલગ યુઝર્સ જ્યારે કોમેન્ટ કરી રહ્યા છે ત્યારે આપ પણ કોમેન્ટ બોક્સના માધ્યમથી સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી અને 300થી વધારે જે નિર્દોષ લોકોના અવસાન થયા છે એમને શ્રદ્ધાંજલિ પાઠવવાનું ચૂકતા નહીં. એમના માટે ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. અને દોસ્તો, વિડીયોને પૂર્ણ કરીએ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા દરેક ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે વિડીયોને શેર કરજો તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. ધન્યવાદ.